સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે નવરાત્રીને લઈને શ્રી કાલિકા માતાજી મંદિર ટ્રસ્ટ દ્વારા મંદિરના દર્શનને લઈને લેવાયો નિર્ણય. સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે નવરાત્રિમાં અનેરો મહિમા હોય છે. દૂર દૂરથી મોટા પ્રમાણમાં આવતા હોય છે, ત્યારે નવરાત્રિને લઈને શ્રી કાલિકા માતાજી મંદિર ટ્રસ્ટ દ્વારા સવારે મંદિર ખોલવાનો અને સાંજે બંધ કરવાના સમયની જાહેરાત કરવામાં આવી. નવરાત્રિના દરમિયાન એકમ, આઠમ, નોમ અને પૂનમના રોજ નિજ મંદિર સવારે ચાર વાગે ખુલ્લું મૂકવામાં આવશે અને રાત્રે આઠ વાગે બંધ કરવામાં આવશે. બાકીના દિવસોમાં મંદિર ખોલવાનો સમય સવારે પાંચ વાગે અને બંધ થવાનો સમય રાત્રે આઠ વાગે રાખવામાં આવ્યો.